દર્ભાવતી ડભોઈમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મેદાન ખાતે મા ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહારાજશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો. દર્ભાવતી ડભોઈમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મેદાન ખાતે મા ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહારાજશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો. વડોદરા જિલ્લાની ઐતિહાસિક નગરી દર્ભાવતી ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રમુખ સ્થાને ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા સતત આઠમા વર્ષે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નવરાત્રિને અનુલક્ષીને દર્ભાવતી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિને અનુલક્ષી દર્ભાવતી નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષ વિશેષ યુનિક કન્સેપ્ટ, યુનિક મેસેજ સાથે મેદાનને સુશોભિત કરી હિન્દુ સમાજને પ્રેરક સંદેશો મળે તે માટે ઉત્સાહી ગ્રુપ દ્વારા ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ હેઠળ સમગ્ર ગરબા ગ્રાઉન્ડને તિરંગાના રંગથી આકર્ષક રીતે સુશોભિત કરાયું છે. ત્યારે ધારાસભ્ય શૈલેષ મહેતાના આમંત્રણનું સન્માન જાળવી સતત આઠમા વર્ષે પણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહારાજશ્રીએ આસો સુદ એકમ સોમવારના રોજ નવરાત્રિ મહોત્સવના પ્રથમ દિવસે મુખ્ય ઉદ્ઘાટક પદે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. કપાળે તિલક તો જ ગરબા મેદાનમાં પ્રવેશના નિયમને આવકારતા પૂજ્ય વ્રજરાજ કુમારજીએ ગળામાં ઈષ્ટદેવની કંઠી, શિખાધારણ અને લલાટે તિલકનો અભિગમ એ હિન્દુ સમાજનું ગૌરવ હોવાનું જણાવી નવરાત્રિના દિવસોમાં અગિયારે અગિયાર ઇન્દ્રિયોને સાત્વિક બનાવવા, ભગવાનના સમીપ રહેવા ઉપવાસનું મહત્વ સમજાવ્યું હતું. ઉપરાંત ધારાસભ્ય શૈલેષ મહેતા જેવા દીર્ઘદ્રષ્ટા લીડર મળ્યા છે તે માટે ડભોઈ વિસ્તાર ભાગ્યશાળી હોવાનું પોતાના પ્રવચનમાં ટાંક્યું હતું. નવરાત્રિ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના સંપ્રદાયના પૂજ્ય પુરાણી સ્વામી, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરન શાહ, બ્રહ્મ જાગૃતિ મંચના મીનાબેન મહેતા, વીવાયઓના ઉપપ્રમુખ ધ્રુમિલ મહેતા, જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શશિકાંત પટેલ સહિતના આગેવાનો, મહાનુભાવો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ પર જઈને તિરંગાનું ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે અને સાથે જ ગાયક પલકબેન સોની વડોદરા શહેરમાં ખૂબ જાણીતા છે, એમનું ગાયક વૃંદ અહીંયા ગરબા ગવડાવી રહ્યું છે. હું આપના મારફત ખેલૈયાઓને મોટી સંખ્યામાં આમાં ભાગ લેવા અને ગરબાનો આનંદ મેળવવા માટે આગ્રહભરી વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું.
આ ગરબા મહોત્સવ દ્વારા જ આપણે આપણી એકતા અને સંગઠિતતા પુરવાર કરી શકીએ. ત્યારે તમામ સનાતન ધર્મ માનનારા, તમામ હિન્દુ ધર્મ માનનારાઓ, એ તમામને હું આવકારું છું. પણ અહીંયાનો જે નિયમ છે કે તિલક કરીને જ પ્રવેશ મળશે. અને આજે આનંદ છે કે સમગ્ર ગુજરાતની સાથે સાથે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ યુવાનો દ્વારા તિલક વગર પ્રવેશ નહીં, એની આજે જ મેં ઇન્ડિયા ન્યૂઝ ઉપર સમાચાર જોયા છે. ત્યારે આનંદ થાય કે દર્ભાવતીથી શરૂ થયેલી તિલક નહીં તો એન્ટ્રીની એ ઝુંબેશ સમગ્ર દેશમાં અત્યારે પ્રસ્થાપિત થઈ છે. એ દર્ભાવતીનું ગૌરવ છે.
8 વર્ષથી અહીંયાના કલ્ચરલ એસોસિએશનના તત્વાવધાનમાં લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં જે ગરબા મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવે છે, ખરેખર આ આખું આયોજન એ આપણા સર્વ લોકો માટે એક સુરક્ષિત આયોજન છે. અહીંયા આવતા જ એક ખૂબ પોઝિટિવ એનર્જીનો અનુભવ થાય છે, સાત્વિક એનર્જીનો અનુભવ થાય છે. અને જે રીતે દર્ભાવતીના અંદર શૈલેષભાઈના સૂચન અનુસાર તિલક કરીને જ પ્રવેશ કરવો એવું જે એક નિયમ અને અનુશાસન અહીંયા તૈયાર કરવામાં આવ્યું, એ આજે ગુજરાત અને ગુજરાત બહારના પણ અનેક રાજ્યોના અંદર ઘણા બધા લોકો એને ફોલો કરી રહ્યા છે. આ પ્રસંગે જે શૈલેષભાઈએ હમણાં વાત કરી થોડાક સમય પહેલાં કે દર્ભાવતીની અહીંયાની નગરપાલિકાને સરકાર દ્વારા એક ખૂબ મોટી રાશિ આપવામાં આવી, જેનાથી આગળ જતા દર્ભાવતીનો વિકાસ પણ થશે. દર્ભાવતીના વિકાસ માટે શૈલેષભાઈ ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે, ત્યારે મને વિશ્વાસ છે આવનાર વર્ષોના અંદર દર્ભાવતી ગામ એ ખૂબ વિકાસશીલ ગામ બનશે, અહીંયાના લોકો વધુ સુખી બનશે, અહીંયાના લોકો વધુ સુરક્ષિત બનશે એવો મને વિશ્વાસ છે. કલ્ચરલ એસોસિએશનના બધી જ આખી ટીમને, શૈલેષભાઈને, સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ મંગલાશીષ, શુભમ ભવતુ.